બાકી તમામ જે આપણે વસ્તુઓ વિશેની આગલા વિડીયોમાં વાત કરી હતી, ઠીક છે. થોડો ફેરફાર એક હોઈ શકે છે, બની શકે છે jeera માટે, ઠીક છે. જે પ્રમાણે આ લાસ્ટ બે ત્રણ દિવસની પ્રાઇસ સ્ટ્રક્ચર જોવા મળી અને કિંમતો જે છે પાછલા થોડાક દિવસની અંદર જે નીચેની તરફ આવતા જોવા મળ્યા, ઠીક છે. તો આપણે અત્યારે સુધી એ રીતનું માર્ક કરતા હતા કે આ ચાર નંબર છે અને અહીંયાથી આ પાંચ નંબર, ઠીક છે, અને આ બની શકે છે કે ટર્મિનલ ઇમ્પલ્સ તરીકે કામ કરી શકે છે, ઠીક છે. Impulse, leading impulse, terminal impulse, અલગ અલગ જે પણ નામ છે એના. હવે આ ચાર જે અહીંયા મેં માર્ક ડાઉન કર્યું, ઠીક છે, એની અંદર એક થોડો ફેરફાર હોઈ શકે છે. શું હોઈ શકે છે તમને કહ્યું મેં પહેલાં પણ તમને કહ્યું, ચાર નંબરની વેવ સિત્તેર ટકા જે છે પ્રયત્ન કરે છે ટ્રાયેંગલ બનાવવાનો, આ રીતનો ટ્રાયેંગલ શેપ બનાવવાનો પ્રયત્ન કરે છે, ઠીક છે. અને એની અંદર જે છે પાંચ subordinate wave A, B, C, D અને ઈ તરીકે ડેવલપ થઈ પછી ઉપરની તરફ કિંમતો જતી જોવા મળે છે ચાર નંબરના સ્ટેપમાં. હવે જે થોડા દિવસથી જે મુવમેન્ટ જોવા મળી રહ્યું છે, અહીંયાથી જે કિંમતો ઉપરની તરફ ના નીકળી ઓગણીસ આઠસોની ઉપર, ઠીક છે, તો અહીંયા કદાચ બની શકે છે, ઠીક છે. આ આ જે છે આ પેટર્ન આપણી ઇમ્પેક્ટ વાળી જ છે હજુ પણ, ઠીક છે, પણ વેવ સ્ટ્રક્ચરમાં થોડો ફેરફાર થઈ શકે છે. આ પાંચ નંબર કદાચ અહીંયા આગળના સમયમાં શિફ્ટ થશે અને અહીંયા ચાર નંબર જે ડેવલપિંગ છે એ આ ચાર નંબરનું સ્ટેપ અહીંયા અહીંયા ક્યાંક ગમે ત્યાં પૂરું થઈ શકે છે, ઠીક છે. અને એની અંદર વેવ કાઉન્ટ જો તમને ગણાવું તો આપણે જે પાંચ સ્ટેપ એ, આ બી, આ સી, આ ડી, અહીંયા ડી જ્યાં પણ ખતમ થાય, ઠીક છે, હું તમને કહું ક્યાં ખતમ થશે, અને પછી અહીંયા ઈ, ઠીક છે. ડી અને ઈના ટાર્ગેટ કઈ રીતે કાઢી શકીએ આપણે, તો એને જો હું તમારી સમક્ષ રાખું તો એ આ ઝીરો પોઈન્ટ અને બી પોઈન્ટને જોડતી એક લાઈન આપણે અહીંયાથી ડ્રો કરીશું, ઠીક છે. અને એની સાથે સાથે એ પોઈન્ટ અને સી પોઈન્ટને જોડતી એક લાઈન આપણે અહીંયાથી ડ્રો કરીશું, ઠીક છે. તો અહીંયા આ બંનેને જોઈન્ટ કરતી જે આ લાઈનો છે, આવું આ લીડિંગ ઇમ્પલ્સવાળી લાઈનોને થોડા સમય માટે હટાવું છું, ઠીક છે. આ બંને વસ્તુઓને જોઈન્ટ કરતી આ બે જે લાઈનો છે, ટ્રાયેંગલ એટલે કે એક ત્રિકોણ સ્વરૂપેનો શેપ બનાવે છે અને એની અંદર ડીનો ટાર્ગેટ અહીંયા સુધીનો હોઈ શકે છે, આ લાઇનને ટચ કરે ત્યાં સુધીનો, અને ઈનો ટાર્ગેટ અહીંયા સુધીનો હોય છે, આ લાઇનને નીચેની તરફ ટચ કરે, ઠીક છે. આ ઈ જ્યાં બનશે ત્યાં ચાર નંબર આપણી કમ્પ્લીટ થઈ શકે છે અને અહીંયાથી કિંમતો પછી ઉપર નીકળે એ સંજોગોમાં આ એક અને ત્રણ ને જે જોઈન્ટ કરતી સબોર્ડિનેટ વેવ સોરી જે લાઇન હશે એ ટાર્ગેટ આપણો સંભવી શકે છે, ઠીક છે. તો હવે આપણે જે જ્યાં પણ અહીંયા ડી વેવ બનશે, ઠીક છે, ડી નો જે પોઈન્ટ બનશે ત્યાં જોઈશું, એક એક ઈના પોઈન્ટ આજુબાજુ જોઈશું જીરાની અંદર. આ પર્ટિક્યુલર સ્પેશિયલ jeera માટે હું વાત કરું છું. અને ત્યાં અહીંયાથી જો કિંમતો આમ ઉપર જાય તો તમે વાયદાની અંદર પણ લોંગ કરી શકો છો, ઠીક છે. તો એ જોઈશું આપણે, ઠીક છે. હવે ડી પોઈન્ટ અહીંયા સુધી જાય છે અથવા તો પછી અહીંયાથી ક્યાંકથી આ ડી પોઈન્ટ રિટર્ન નીચેની તરફ આવી જાય છે, ઠીક છે. તો એ પણ આપણે જોઈશું આવનારા સમયની અંદર મિત્રો, ઠીક છે. તો આ વસ્તુ આ વાત થઈ ગઈ. જો ડી કદાચ અહીંયા બીને આ આ લાઇનને ટચ કરવાના છે તો પછી આ ટાઈપની એક લાઇન ડ્રો થશે અને એ લાઇનનું બ્રેકઆઉટ જે આવશે ત્યાં આપણે વાયદાની અંદર જીરાને લોંગ કરી શકીશું એકદમ વિશ્વાસ સાથે, ઠીક છે. અને એની માટે પણ પાછો ટાર્ગેટ આપણે વધારે નહીં લઈએ, ટાર્ગેટ આપણે લઈશું અહીંયા ઓગણીસ હજારથી લઈને વીસ હજારની આસપાસનો, ઠીક છે. અને પછી એના પછી જે છે ઓગણીસ વીસ હજારના ટાર્ગેટથી ફરી પાછું એબીસી એક નાનકડું કરેક્શન અને પછી જે ઉપરની સાઈડ નીકળશે એ વખતે આપણે વાયદાની અંદર જીરાને સારું એવું તાકાતથી આપણે જે છે લોંગ કરીશું, ઠીક છે. તો મેઇન વસ્તુ છે થોડી ધીરજ રાખવાની, થોડું પેશન્સ, જે આવનારા લાસ્ટ સ્ટેજમાં કદાચ આ કરેક્શન હોઈ શકે છે એના માટે, ઠીક છે. તો આ ઓવરઓલ વાતચીત છે jeera વિશેની. આશા રાખીશ તમને પસંદ આવી હશે. સાથે સાથે નિફ્ટીની અંદર પણ જે આપણે આ પાંચ નંબર અહીંયા સમજી રહ્યા હતા, ઠીક છે, આ લીડિંગ ઇમ્પલ્સ સેમ સ્ટ્રક્ચર એમાં પણ છે. આ એબીસીને અત્યારે હજુ ભૂલી જાઓ, કારણ કે આ પાંચ નંબર નથી, આની અંદર પાંચ સબોર્ડિનેટ વેવ જોવા મળી છે. એનો મતલબ કે અહીંયા ચાર નંબર હજુ બનશે, આ પાંચ નંબર, આ ત્રણ નંબર અહીંયા છે, ચાર અને પાંચ માટે આ કદાચ આ રીતનું ઉપર જઈ શકે છે, ઠીક છે. આ રીતનું કામ થઈ શકે છે. તો અહીંયા પણ એક ટ્રાયેંગલની સંભાવના છે. અહીંયા પણ હું તમને કહું આના ઝોનની આસપાસ પણ એક ટ્રાયેંગલની સંભાવના બની શકે છે, ઠીક છે, આવનારા થોડાક દિવસો માટે. તો એની અંદર પછી પાછા જે પણ ઓપ્શન ટ્રેડરો છે જે ખરીદીને જાય છે એ લોકોને નુકસાન થઈ શકે છે. તો ખૂબ સાઇડવેઝ માર્કેટ ઓવરઓલ નિફ્ટીની અંદર પણ રહી શકે છે મિત્રો, ઠીક છે. એરંડાની વાત, એરંડામાં ફર્ધર કાંઈ હજુ અપડેટ છે નહીં, ઠીક છે, પણ બની શકે છે કદાચ કે આ ત્રણ નંબરની છે એની વેવ અહીંયા જે ત્રણ નંબરની દેખાય છે એની અંદર કદાચ પાંચ જો સબોર્ડિનેટ વેવ આપણને દેખાતી મળે તો આપણે સમજીશું, ઠીક છે. હાલાકી આ મને હજુ પણ ચાર નંબરનું ક્યાંક ને ક્યાંક સિગ્નલ આપતું એવું લાગે છે. તો આ ચાર નંબર અને પાંચ નંબર આ રીતનું, કારણ કે અહીંયા ટ્રાયેંગલ જેવું એક સ્ટ્રક્ચર અહીંયા પણ એક ડેવલપ થઈ રહ્યું છે, ઠીક છે. આ લાઇનને હું થોડી દૂર કરીશ, ઠીક છે. આ ત્રણની કદાચ ભલે ભલે રહી, તો આ કદાચ આ રીતનું જો બની જાય આ પણ સંભાવનાઓ હજુ પણ બની શકે છે. ઠીક છે, તો છે થોડા દિવસ તમા ત્રણ ચાર ચાર્ટમાં હજુ થોડું એને ડેવલપ થવા દઈશું, એટલે ધીરે ધીરે આપણને જે છે એમાં ડિટેલમાં અપડેટ મળતી જશે મિત્રો.